આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના બોચાસણ ગામે આવેલા બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના ગાદીસ્થાન મંદિરમાં આજે કાર્તિક પૂર્ણિમા નિમિત્તે ભવ્ય દિવાળી પર્વની ઉજવણી કરવામાં આવી. ભગવાનની મૂર્તિઓને અલંકૃત વસ્ત્રો, આભૂષણો અને ઘરેણાથી શણગારવામાં આવ્યા, જ્યારે વિવિધ વાનગીઓના અન્નકૂટથી ભગવાનને ભોગ ધરાવવામાં આવ્યો. મોટી સંખ્યામાં ભક્તોએ બોચાસણ મંદિરમાં દર્શનનો લાભ લીધો.
આણંદ જિલ્લાના બોચાસણ ગામે જે બીએપીએસ સંસ્થાનું ગાદી સ્થાન છે, ત્યાં આજ રોજ કાર્તિકી પૂર્ણિમાનો મહોત્સવ ઉજવ ઉજવાઈ રહ્યો છે. ત્યારે ભગવાન સ્વામિનારાયણને ખૂબ કલાત્મક વસ્ત્રો પહેરવામાં, અન્નકૂ અન્નકૂટનું આયોજન કરવામાં, તે દર્શન કરી હરિભક્તોએ ખૂબ ધન્યતા અનુભવી. તે નિમિત્તે સત્સંગ સભાનું આયોજન આયોજન કરવા આયોજન થયું. ત્યાં પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામીએ આશીર્વાદ પાઠવ્યા. મહંત સ્વામી, પૂજ્ય મહંત સ્વામીએ ગોંડલ રહી વિડીયોના માધ્યમથી એ હરિભક્તોને આવનારું વર્ષ ખૂબ સારું રહે, તને મને ધને સુખી થાય, ખૂબ સારો સત્સંગ થાય એ એવા આશીર્વાદ પાઠવ્યા.